હવે હું કોન્ટ્રાક્ટર છું, અમે ચેડી ઉભા રહો. ઉવે. અરે એટલું બધું ચડી ના કહેવાનું કીધું. બાપા લે, એ ઓમ તને આટલે ઉભો રે તું. આટલે ઉભો રે. કોન્ટ્રાક્ટર છું.
એટલે કોઈ હંતા કુકડી નહીં રમતા તમે, ઓમ ઓમ ઉભા રાખો.
આ તડકો પડે હોય છે.
એ આટલા ગુડી ને તને તારે તારે એમ ઊભું રહેવું પડે.
આ તડકો પડે હોય છે.
જો હોભળો, હવે આપણા કોમમાં છે ને કોઈ ખોમી આવી ના જોવે. અને જો ખોમી આવી તો તમારે 300 કે 200 કે 2 રૂપિયા કે 1 રૂપિયો કોઈ તમને મળશે નહીં કે કોઈ તમને કોઈ આવવાનું નહીં આવે, એટલું રાખજો.
અને રાડ નહીં આવે તો તમે કેટલા આલશો? અમે કોઈ વધારે તો આલવાનો નથી.
રાડ ને આવે 300 રૂપિયા.
રૂપિયો ને ને કરતા.
આલશો?
300 રૂપિયા. એ પણ તમને ખબર નહીં
હેડ તો બરોબર છે, હેડ.
અને આ તો વળે, આ તો વળે ઓ ઓ કરતું કરતું હેડી જ જાય છે પાછું.
પડતી નહીં. પણ થોડા ભાઈ તું નેસે વાત બોલજે, હું કોન્ટ્રાક્ટર છું, તને ખબર નહીં પડતી?
એ ભાઈ, તમે ભલે કંડક્ટર રહ્યા, એટલું ના બોલાય.
કંડક્ટર નથી, કોન્ટ્રાક્ટર હું.
એટલે મારા બેટા પેલા કારીગરો ચાર ના આવેલા છે, બપોર તો સડી ગયા, હવે ચાર આવશે કો તો હું ઘેર છું.
ઓ કલજીભાઈ, આવી ગયા.
હા આવરા, હું હવે ઘેર એડવાન કરતો હતો.
ના, તમે ક્યાં જતા? તમારે આના ઘરમાં રાખવાનું છે.
હારું, હવે તમારે કોમ પૂરું કરવું પડશે.
તમારે હંમેશા માટે પૂરું કરી નાખાય તો.
યાર દોઢું ના બોલો હો.
દોઢ છે બોલી યાર, અમે કતરા લાગે પૂરું કરી નાખશે તમારે.
એ કોમ પૂરું કરવાનું કહો.
અરે ભાઈ, કોમ પૂરું કરવા કીધું તો કે અમે છે ના પાડી તો.
મને તો એવું સમજણ મન પૂરો કરી નાખશો તમે.
તમે છે ના પૂરા કરતા? હવે તમારે કોમ આવ્યું છે તાર તો અમે થોડા પૈસા આવે છે.
તો તમે હર્યો હમું કરો અને મારું ગોમ જવાનું છે કે એટલે માર ભાઈ આવશે હોય.
તમારે કોમ જવાનું નહીં, તમે હોય દેશો.
ના, મારે ગોમ જવાનું છે.
નહીં જવાનું.
હવે તો ભાઈ સંબંધ તો હાચવવા પડે ને.
સંબંધ તો હાસવા પડે, મને ખબર છે. પણ તમારે આવશે.
તો જા, માર ભાઈ આવશે હોય. ઓવે.
હા તો કમ્પ્લીટ છે. એ હોભળો લે, કોઈ વાતનો કોઈ પ્રોબ્લેમ આવી જોવે ના, તમારે હોય જ રહેવાનું છે.
હા હા,
કમ્પ્લીટ કામ કરજો, નકર જો કોઈ ખોમી આવી તો તમે જ્યાં બે બે હો રાખજો. એક રૂપિયો ને મળે તમે કઈ જરૂર.
હારું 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 હારું.
હા, તમે ઓમો ખાલી એ તમારે કહેવા નહીં આવે તો મૂકો છો અમાર માણસો જીરા.
આ કોમમાં ભાઈ કચાશ ના રાખતા.
તમે ખાલી છે ને સામાનમાં કચાશ ના રાખ.
હા કલદીભાઈ, અરે લે હું હેડો ને તમે લાગો ધંધે.
હારું,
હો
હડો, મારે આબુ છે.
આપું છે. હેડો હેડો તો
લે, આપણે ઈટું પેલા ઘરમાં લઈ જા. ઇટાલી ઉપાડવાનું ચાલુ છે.
હવે આપણા કર્મમાં લખાણી છે તાર.
ગપા, પેલા કહેતા હતા અમાર ભાઈ આવશે ને, ચમ હજી આવ્યો ના?
હા, આપણે શું ને ભાઈનું કામ છે, આપણે તીતાળી તમે ચાલુ કરો.
હેડો તારે.
હવે કારીગર
હો, આવો.
આવો.
ઇટાલી ઉપાડો છો?
આવો આવો.
ના, ટેબલ ઉપાડા છે.
હે,
ટેબલ.
આ ટેબા દેખો છે ને કમળે કે થાપે પડશો ઊંધા. એક તો હવે મજૂરી કરવા આયા છો.
એટલે અમે મજૂરી છે એટલે તમે હા એવું ના સમજતા કે મજૂરિયાત છે.
એટલે આ જેનું ઘર સણવા રાખ્યું છે ને એના ભાઈ શું હું એટલું યાદ રાખશું.
એવું છે?
આવા ભાઈ છે કે
જાજે ને આપણે હેડો.
હેડો, આપણે ધંધો લાગો.
આ લઈ જશે બધી
તમારા ઘરે લઈ જાઓ.
ઘરે ને પાછું ઉપાડી પાડી મેલો હેડો.
ચમ?
હેડો.
પેલો મને કીધો છે કે તમે બધું કામ કરાવજો.
આપણે મેલ નહીં, આપણે તો કોઈ નહીં.
લે.
આમ મોય કેટલી લઈ જશો?
ચારા જ લઈ જાય.
બધી લાવો હેડો. મારા ઓળસર ચા પૂછ્યા વગર લઈ લઈને ઉડી હેડો છે બધી.
તમને આમ કીધું જ છે ને.
હવે તમે મૂકો એટલું કરો ને.
એ પછી અમે કોઈ ના જાણે એ બોલે તો.
આ લઈ રહ્યા,
હવ.
લઈ રહ્યા લ્યા.
હવ.
આ ઠેલી ઉપાડ હેડો.
જી.
હારી એમ ખાચેરો મૂકો એટલું જ ગરમ વધુ નથી બોલો ને કે કાઢી મેલ્યું કામ પર.
કેમ? આ ટ્રેનિંગ તમને ભરવાનું છે?
લે કરો ને આપણે થોડી ગરજ.
આપણને ગમે એવું કામ નહીં ચાલતું. ઠેલી ખાચર લે.
ખબર છે.
બસ હવે મોલા વરી હેડો. હા હમી કર લે તું. ડોળા ના કાઢ તું ભેટ લે તું મોય પથ્થર મૂકું ને.
આ ડોહા મારા ઓળખે વહાના પડે છે ને, તમારા ભાગમાં કોમ ના આવે ને એ વધારે છે ને અમારે કરવું પડે છે.
અમાલ્યા આમ ઉભો રે ના કમળે કે થાપે ઊંધું પડે.
બેજો.
આ બધા કોકરા વેણી લેલા હેડ.
કોકરા
ઓવે તમે હવે મજૂરી આયા છો કે?
આવું કોમ મળે જતી.
વાહ.
હારું તો મૂકો એટલું કરો ને.
આપણે શું, આપણે તો હા હોલ્યું કોમ છે જ ને.
એ આમાં નહીં ભરવાના.
તો
ઓય ઢકો કરો વન ઉપર.
વન ઉપર
ઓવે આજ તમે આખો દાડો નવરા નહીં થવા જાય. લે નહીં હીરો ને કોશું હીરો ને ઓય વેણ મેં કીધું છે મેં વેણ એટલે ડોળા કાઢ્યા મને તું એ.
હોય.
ઓવે બસ હવે આ હારો લારો દોડો
લે.
મેં પેલી મકા મેં કામડે કોમ ઉપરથી કાઢી મેલ્યું.
એટલે ગરમી નહીં થતા
ઘણી.
અને આવું કોમ કોઈ ભણાવે?
ના.
આ થોડાક મગજના
હે વાતો કર્યા હાડા હારી કોઈ પાથરો હવે.
તેમ તમારે મોં બેહવાનું છે.
લે
એ બનાવ્યા.
એટલું કર કે કોસો એટલું કર કે મજૂરી આવી છે કોમ નહીં કરતું તો શું હોય પૂજા કરવાની અમારે.
હું હાલ તમે આવે ફોન ઉપર.
અને હા, પેલી ટાળી લઈ લઈને મેલો હટો. ઓવે, બગાડવાની નહીં. આજ તો એની પથારી ફેરવી નાખું, ઘરનું કામ કરાવું. આમી રીતે ના હમણે કુડા મેલ્યો હમણે રોડ.
ખાચીર દાદા.
એ આમી રીતે મેલ્યા રી.
મેલો કે યાર તમે
આ કેવી રીતે પડી છે? હમણે કોમ પરથી કાઢી મેલ્યું પાછા. ઓળખતા નહીં તમે મને, આખા ગામનો વિખરેલો.
ઓળખા છો?
બસ હવે ઉપર આ રીત. એ ઉભું રેલા, તને મેં કીધું છે હવે મેલવાનું.
બસ.
અહીંયા નહીં મેલવાની. આ ઠેલી બકરી વાળો. હવે એનું ઉપર પેલી ઇટાળી કાઢીને મેલો રી. ઠાર પડે એટલે બગડે ના. આ મોય મેલી રી.
બધી.
એક લા, ઠાર પડે તો બગડી જાય ને કારણે મેલ્યું અળગું છે.
હવે પાકી થોય.
જો હવે હેડો બાર હેડો, હું પડાવું કામ કરો એટલે મારે તો ઉભા રહેવા નહીં લાયા હવે. વાળા. ને હાચા થઈ ગયા છે ભાઈ. આ રોડો બધા આમાં કરો.
આમાં નહીં થાય, પાજી જશે.
ને છે ને તો બીજું શું કામ કરાવવું હવે?
હા.
એક કામ કરો, બે બે ઉભા છે હેડો.
ઉભા છે.
આ વન વાયરો નોખો નસ લાય ઉભું થા.
કોને?
હવે એમ કાતું નહીં હેડતી. ઉભું થા લ્યા. ના કોમ પરથી કાઢી મેલું. આમ રહેજે. જોર આવે છે, જોર આવે છે, જોર આવે છે.
વારો જ લોખો છે.
આવી રીતે, આવી રીતે નસ લે.
લાવ, તમને એ લોખો નહીં.
ચોખ્ખું થઈ ગયું મારે, ચોખ્ખું થઈ ગયું. થઈ રહ્યું બસ હવે બેહો. હોય ને ભોય અને સામે રીતે ખડકો. બસ એ થઈ રહ્યું હવે. ખબર નહીં પડતી વસુ ફૂટી જશે. હોય ને એમને એમ તો છોડવા નહીં. હવે હોય છે ને ઘરનું કામ કરવા લઈ જવા પડશે. એ હેડો લે મારા હારે હવે. વપરાતું નહીં, વપરાતું નહીં. નાટક કરતા મને પડી જશે.
લે. અરે એની હન નાખતો રહો. હમી રીતે, હમી રીતે.
કાઢી તાર જપ કરી.
આ લે, કાગળ નહીં નાખવાનું, નહીં નાખવાનું.
લ્યો.
હમી રીતે ના કાઉન્ટર બરડા ભાગી જાય.
બસ.
આ બાજુ હેડો. હવે છે ને, અરે હટણા છે ને, ઉભું રે લે. અરે હટણા પાડી હોય મેં
પડક છે કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે, પણ એટલું મન નહીં ગમતું એટલે. હે, આ બાજુ રે. ના, આ બાજુ રે કે.
આ બાજુ શું?
પણ અરે ચાલે હટણા છે એટલે.
એ ઓમાય ગયા ઓય વાટી નાખો છે.
એને લાગતો તો આપણે મારશે બાપુ.
શું એટલે?
એ તો કોઈ નહીં.
હટણું પાડવું તું?
હવે.
લે, તારી પાડી નો કરવું વળી.
યુ આયરું.
ઓવે.
નહીં ઉપર.
ચમ નહીં પડશે એટલે લે.
તમે ઉપાડ દઉં, આ ઉપડે છે.
આવી નો છે તું એમના પર. વામરેલા ને કે મોઢું ભાજી હતા.
તમને ઉપાડી નાખો.
અરે હટણા ઉપર નાખો ને, તમને ના શું.
એટલે તમે શું કહો? તમે તો આવ્યા છો?
આ જમ લઈને આવ્યો છે.
તમારે સુધારવાનું છે ને સુધારવાનું મને?
પણ ઓન કોક ક્યારે લઈને આવ્યો છે?
અરે હવે તમારે જોવાનું છે, તમે કોણ આવ્યો છો?
એટલે તમે નાખો ને શું છે ભાઈ તમારે?
એ ભાઈ, તું અમારી મેટરમાં પડે ઘણી વાર સાઈડમાં રે.
એટલે મારા માણસો છે તમે.
એ તમે બંધ હવે.
આ કોણ નહીં કરતા? તું વળી તો કોઈ બી કરે છે.
આ કોણ છે? અમે તમારું કોણ આ આપણે તમે સંતર કરવા જતા.
કોણ છે? ઓએ.
આ ઈયન ભાઈ છે.
અલજીભાઈ ના ભાઈ.
ઓવે.
હા એમ. એ તો તારે છે ને તમે મોજ આવ્યા છે.
આ તે અમાર ભાઈએ કીધું છે.
પણ તમે કેમ આવવાના છો? તમે કોઈ સંતર કરાવો છો કે તમે સંતર કરાવો છો નહીં?
આયરા લઈને આયા હતા.
પણ તમે કેમ આવવાના છો પણ?
એટલે પણ અમુક તો અમારા ભાઈએ કીધું હતું કે પેલું ઘરનું કામ બહાર રંગ કરાવતો હું ના કરાવ.
આ તો ભાઈ ભાઈ બહાર હતા.
શું?
આયરા સંતર કરવા
તમે તમારા ઘર બહાર
ઈ
લઈને આયા.
હતા તો ખબર નહીં પડતી અમે તમે અમારા કારીગર પાસે
તો બહાર જાશે.
હેડો હેડો
ફોન કરાવો.
ના, એ આવું જો.
તમે હેડો.
અલા, આવા છો પૂરે.
ના, તમારા ઘર બહાર તમે.
હેડો.
હમણાં મેં ફોન કરીને આદુ તમે.
ફોન કરીને આવો, તમારે હાથ આપવાની તમારા ભાઈ આવી ગયો.
આ બોકડિયા જેવું થઈ ગયું તરત જ.
હેડો ના કાતો. આ તો
એ સીધા તો તમારે કોઈ ઠકા ગાડા જવું હેડો આમ.
એટલે
આવા સાચી હેડો.
અને મસાન વાળા અહીંયા.
એટલે કોઈ સડે જ નહીં. તે મારે મને તો લાગે પાછા જતા રાખ્યું જોવાડેથી.
આપલા ઉભા હેડો પૂછો ફરું.
એ કલતીભાઈ, વાંધો તમે એમ કર્યા કે મારા વા નહીં આવવાનું, આમ કામ છો તમે?
હા. આ ચમ હજુ કોઈ કામ નહીં કર્યું?
એટલે કોણ નહીં કર્યું કે તમે આટલે જતા રહેતા એટલે તમારા ભાઈ અમાર કારીગર લઈ ગયા છે.
અને મેં તને કામ કરાવવાનું નતું કીધું.
તો ભેગું રહીને ઘરનું કામ તો કરાવરો.
અને પાછું તોય આ કોમ તો કરવાની વાત અલગ રહી. અરે ભલાઈ ને ભલી જાય શું ગમે એટલું એને કીધું તો બા ટોરાનું કામ કરાવે રાખ્યા લઈ જાય.
ઓલા મેં તમને કાલે ઘરનું જ કામ કીધું તું.
તો વળી હીરું ચો ભરપાર છે, એ ઘરનું જ છે કે?
શું કરશો કહો હવે?
શું કરશે ને ભાઈ, અમારે મજૂરી લાવો.
હાલો તો.
300 રૂપિયા કર આવવાના આમ 200 રૂપિયા.
એ 300 વાળી તમે બંધ રહો, તમારા મગજ જ નહીં.
એ 300 રૂપિયા હોના નહીં મળે, હજી તમે એક થોરે ઉપર ન લીધો.
આ તો વયો કો પરું.
અમાર પાસે તો કોઈ ઠીબરાય નહીં, લઈ દાવ લઈ દો ને કોઈ નહીં. શું કરવાનું છે હવે?
સંપર્ક કઢાવો ને તમારા ઉભા ને ઉભા પૈસા લાવો.
પૈસા તો નહીં અમાર પાસે.
તમે ચિંતા નથી કરો, હું રાતના 2 રૂપિયા તમારા ફોન પે કરી નાખો.
અમારા બહી ના જાય ને ભાઈ, અમારે 300 ને 300 600 આલો.
હવે એને કોઈ ઘણું કામ નહીં કરાવ્યું.
ઘણું કામ નહીં કરાય, પોટલા ભરાયા છે ભાઈ, પોટલા કોણ ભરે?
શું કરવાનું છે હવે?
શું કરવાનું છે? તો સંપલ લાવો ને કે પૈસા આલો તમે અમારા.
એ સંપલ ને શું બટકો ભરવા છે?
એના કરતા હું 2 રૂપિયા તમારા રાતના ફોન પે કરી નાખશું રા.
સંપલ બટકા સંપર્ક કરી નાખશો ને?
અલે હવે કોઈ ના
ઓવે.
ફાઇનલ.
હલવરાય.
એટલે ભાઈ તમે સમજાવો ઘણી વાર થોડું તમે.
બૈડા ખોખરા કરવા પડ્યું હોય.
આ તો તારે જો કામ કરાવવાનું આવે ઘેર જઈને.
જે હું તો ઘરનું કામ કરાવતો હતો.
આ તો અરે ઘરનું કામ કરાવવાનું હતું, એ ઘરનું નતું કરાવવાનું.
જે એ વળી મારું જ ઘર છે કે ચો કોઈ ભરપારું છે?
જોડે રાતના તમારે 200 રૂપિયા ફોન પે થઈ જાય રા.
રાતના ને ભાઈ અમે ઘેર પહોંચે ને તારે અમારે વાન આલવાના છે.
એ તો આવી જાય રા તો રાતના.
અને અપડો એટલે અમે તમને શું કીધું તું?
શું કીધું તું હવે?
તમે ચો ખસા ને તો કોમ ના છે તો તમને એક રૂપિયો નહીં મળે. એટલે હવે કોઈ
આ ઓયન જેવી દુખવાડી ઉડી આવે છે.
આરા લઈ ગયા તા અમન તો.
એટલે માપે બોલ ને કમડે મોટું ભાજી જાય હમણે.
દુખવાડું હોય તો હું શું કરું? એ સાઈડ માં લે, એ બાબો કારીગર છે તો તું બીવરાવે તાર મને કે.
એ ઉતવાળું નથી બોલ લે.
એ તાર ભાઈ હોય તો તાર રીતિ રાખે.
એટલે ઉભા રે, ઉભા રે.
લે હાબકા તું પાયા લે.
બધા ખમશે, બધા ખમશે, બાકી હારે નહીં ખમે પાછું એટલું કહું તમે.
એ એટલે.
એ ના ગમે ને તો હું શું કરું? એમાં આયા છો એમાં વન છૂટા ને તમે બે બે ફેંકી નાખશો વન હોય.
ફે ફેદા ફેદા હાડો.
હારું અમાર ઉભા રે, ઉભા રે. અમાર લડાવું જ નહીં, જો અમે આવશે પૈસા હેડો.
હા, પૈસા કરી દે તું કલદીડા.